Navajivan Newsમાં તમારું સ્વાગત છે. હાલમાં આપણે અત્યારે છે Kevadia Ektanagar statue of unity ખાતે, જ્યાં એક તરફ વડાપ્રધાન Narendra Modiની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય એકતા પરેડનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમને લઈને ઘણા બધા દિવસોથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. અલગ અલગ જે સીઆરપીએફ છે, B D T, Indo Tibetan Border Police Force છે અને એ પ્રકારની તમામ જે આપણી જે સુરક્ષામાં તૈનાત રહેતા હોય છે એ જવાનો દ્વારા પરફોર્મન્સ આપવામાં આવે છે અને પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઘણા બધા હતા, એની પણ અગાઉથી અમે તમને માહિતી આપેલી છે. અત્યારે તમને બતાવવું છે કે મારી પાછળ તમે જે બોર્ડ્સ જોઈ રહ્યા છો, કટઆઉટ જોઈ રહ્યા છો, એ કટઆઉટની વાત કરવાની છે કે આ પ્રકારના જે બોર્ડ છે, હોર્ડિંગ્સ છે, તે આશરે બસો જેટલા આ જે વિસ્તાર છે તેની આસપાસ રોડ પર, રોડની સાઈડ ઉપર લગાડવામાં આવ્યા છે. ત્યારે અમે જે સૂત્રો આધારિત માહિતી મેળવી છે તે પ્રમાણે આ જે બોર્ડ છે તે એક બોર્ડ પાછળ ચોવીસ હજાર રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો તમે એનું મલ્ટીપ્લાય કરીને અંદાજ માંડી શકો છો કે આ જે બોર્ડની પાછળ જ માત્ર પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હોય તેવી અમારી હાલમાં અમને જાણકારી પ્રકારે મળી રહી છે. એની સાથે સાથે દૂર તમે જે એક કટઆઉટ જે જે બોક્સ કટઆઉટ જોઈ રહ્યા છો ઊભું છે તે તેની પાછળ અગિયાર હજાર રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલો છે એવી પણ જાણકારી મળી છે. એની અમે ગણતરી કરી શક્યા નથી. બીજી વાત એ છે કે આ જે બોર્ડ જે છે તે સિંગલ યુઝ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે, એટલે કે આ બોર્ડ બનાવ્યા પછી અત્યારે એનો ઉપયોગ થઈ જશે, પછી એનો શું ઉપયોગ થવાનો છે તેની ખબર નથી. એની સાથે સાથે એ પણ જોવાનું છે કે આ બોર્ડની અંદર જે લોખંડની એંગલો વપરાય છે અને જે ફ્રેમિંગ થયું છે એનું શું થશે એની પણ કોઈને ખબર નથી. હવે આજે માનો કે આટલી જો આટલા પૈસા જો વાપરવામાં આવ્યા હોય તો આ વસ્તુઓની માલિકી કોની રહેશે? અને બીજી વાત કે સરકાર એક તરફ એવું કહી રહી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરશો, રિસાયકલ પ્લાસ્ટિકનો ઉપયોગ કરો કે જે ફરીથી પ્લાસ્ટિકનો ઉપયોગ થતો તેવી એવા પ્લાસ્ટિકનો ઉપયોગ કરો. તો યાર સરકાર એક તરફ એવું કહી રહી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો અને બીજી તરફ સરકાર આવા હોર્ડિંગ્સ પાછળ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ કરી રહી છે. ત્યારે સરકાર પોતે જે પ્રચાર કરી રહી છે અને લોકોને કહી રહી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો અને પોતે જ આ કામ કરી રહી છે, તો આ પણ એક મુદ્દો છે. હાલમાં તો કેવડિયા statue of unity ખાતે જે વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે એ કાર્યક્રમ પૂર્ણ થયેથી તેઓ હવે હવાઈ માર્ગે જાય છે કે સડક માર્ગે જાય છે એની અત્યારે ચોક્કસ જાણકારી અમારી પાસે છે નથી. ગઈકાલે જ્યારે તેઓ ત્રીસ ઓક્ટોબરે વડોદરાથી સડક માર્ગે આવવા મજબૂર બન્યા હતા, કારણ કે જે વાતાવરણ ખરાબ થઈ ગયું હતું અને તેના કારણે હેલિકોપ્ટર અહીંયા ઉતારી શકાય તેવું નહોતું અને વાતાવરણ પણ ખરાબ થઈ ગયું હતું. અગાઉથી પણ એવી ચર્ચાઓ ચાલી હતી કે જો વાતાવરણ ખરાબ રહેશે તો વડાપ્રધાન શ્રી વડોદરાથી કેવડિયા ખાતે બાય રોડ આવવાના છે અને એ જ પ્રકારે ગઈકાલે થયું હતું. સાંજે પાંચ વાગ્યા સુધી તૈયારીઓ કરવામાં આવી હતી હેલીપેડ ખાતે, કેવડિયા હેલીપેડ ખાતે તેમને લેન્ડિંગ કરાવવા માટે, પરંતુ છેલ્લી ઘડીની તમામ પ્રકારની તપાસ અને સુરક્ષાની જે ચકાસણી છે સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ તેના દ્વારા કરવામાં આવી હતી. પરંતુ આખરે નિર્ણય એવો લેવાયો હતો કે વડાપ્રધાન શ્રી સડક માર્ગે ડભોઈ થઈને કે statue of unity સુધી પહોંચે.
ત્યારે ગઈકાલે સાંજે એક વાત અમારે તમને એ પણ કહેવી છે કે અમે જ્યારે રિપોર્ટિંગ કરી રહ્યા હતા ત્યારે જે વડાપ્રધાનશ્રી આવીને જે પંચાવન બસોનું ઈ લોકાર્પણ ઈ બસોનું લોકાર્પણ કરવાના હતા, તેનાથી અમે લગભગ પાંચસો મીટરની દૂર ઊભા રહીને વીડિયો રેકોર્ડિંગ કરી રહ્યા હતા. ત્યારે વડાપ્રધાનશ્રીના જે કાફલામાં જે રહેલા જે એસપીજીના જવાનો હતા તે અમારી પાસે આવ્યા હતા. અમને પૂછ્યું હતું કે તમે કોણ છો, અહીંયા શા માટે ઊભા છો? એટલે અમે તેમને ઓળખાણ આપી હતી કે અમે સ્થાનિક પત્રકાર છે અને અહીંયા મીડિયા કવરેજ માટે ઊભા છે. ત્યારે તેમણે અમને ત્યાંથી ખસી જવા માટે કીધું હતું અને એવું કહ્યું હતું કે આ વીડિયો રેકોર્ડિંગ અને ફોટોગ્રાફી છે તે માત્ર ને માત્ર દૂરદર્શન જ કરી શકે છે, તમે નથી કરી શકતા, એમ કહીને અમને ત્યાંથી ખસી જવા માટે કીધું હતું. ત્યારે અમે એવું કહેવા માંગીએ છીએ કે જ્યારે દેશના વડાપ્રધાન આવતા હોય, અમારા સ્થાનિક વિસ્તારમાં આવતા હોય અને લોકલ મીડિયા તરીકે અમે જ્યારે એ પ્રોગ્રામનું એ કવરેજ કરતા હોય ત્યારે અમને શા માટે રોકવામાં આવતા હોય છે? કારણ કે વડાપ્રધાનશ્રી આખા દેશના વડાપ્રધાન છે, તો એમનું કાર્યક્રમ થતું હોય તો એની માહિતી લોકો સુધી પહોંચે એ જ અમારો હેતુ હોય છે. અને સ્થાનિક મીડિયા તરીકે, લોકલ પત્રકાર તરીકે અમે જ્યારે અહીંયા કામ કરતા હોય તો એમણે જોવું જોઈએ કે ભાઈ સ્થાનિક પત્રકારોને આવા કાર્યક્રમોનું કવરેજ કરવા દેવું જોઈએ. એના માટેની જે કોઈ પ્રોસેસ હોય, પાસની હોય કે જે કોઈ તપાસણી હોય કે આધાર કાર્ડ માંગતા હોય કે જે બી કોઈ એડ્રેસ પ્રૂફિંગ કે અમારી તમામ પ્રકારની ચકાસણી કરવા માટે તેઓ કરી શકે છે, પરંતુ તેમણે મંજૂરી આપવી જોઈએ કે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમનું કવરેજ સ્થાનિક મીડિયા કરી શકે. તો આ વાત હતી તમારી સુધી પહોંચાડવા માટે. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.